કેનેડા ખાતે હરિધામ સોખડા શ્રી સ્વામિનારાયણ અક્ષર પુરુષોત્તમ સંસ્થા દ્વારા ત્રિવેણી અન્નકૂટ મહોત્સવ યોજાયો હતો. કેનેડા ખાતે હરિધામ સોખડા શ્રી સ્વામિનારાયણ અક્ષર પુરુષોત્તમ સંસ્થા દ્વારા આયોજિત ત્રિવેણી અન્નકૂટ મહોત્સવ પ્રસંગે સોખડાથી પધારેલા પરમ પૂજ્ય સંત શ્રી આનંદ સ્વરૂપ સ્વામી અને પૂજ્ય સંત શ્રી અભેદ સ્વામીની ઉપસ્થિતિમાં અન્નકૂટ મહોત્સવ યોજાયો હતો. આ પ્રસંગે ગરવી ગુજરાત ન્યૂઝપેપરના તંત્રી સુગમેશ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા અને ભગવાન સ્વામિનારાયણની આરતી ઉતારવાનો લાભ લીધો હતો. આ પ્રસંગે સંતો દ્વારા પ્રાસંગિક પ્રવચનો થયા. સંસ્થાના પ્રમુખ ધર્મેન્દ્રભાઈ દ્વારા પધારેલ હરિભક્તોની આભાર વિધિ કરવામાં આવી તથા સંસ્થાને પ્રત્યક્ષ અને પરોક્ષ સહકાર આપનાર દરેક મહાનુભાવોની પણ આભાર વિધિ કરવામાં આવી. ત્યારે મોટી સંખ્યામાં પધારેલ હરિભક્તો સાથે મહાપ્રસાદી અને પ્રસાદી રૂપે કેલેન્ડરનો પણ લાભ લીધો હતો.